નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચારો વિશે જો વાત કરવામાં આવે તો લર્નિંગ લાયસન્સ મેળવવું સરળ. રાજ્યમાં લર્નિંગ લાયસન્સની પરીક્ષાના નિયમોમાં ફેરફાર. અગાઉ 15માંથી 11 પ્રશ્નો સાચા જવાબ આપનારને લાયસન્સ મળતું હતું. જોકે હવેથી 15માંથી 9 પ્રશ્નો સાચા જવાબ આપનારને લર્નિંગ લાયસન્સ મળી જશે. ગુજરાતની આરટીઓ સિસ્ટમમાં સુધારો કરાયો. હાલ કોઈ રાહત નહીં મળે, અંબાલાલ પટેલે કરી નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે. તેઓએ જણાવ્યું કે રાજ્યમાં હજુ ઓગસ્ટ સુધી વરસાદનું જોર રહેશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાત અને કચ્છમાં પણ ધોધમાર વરસાદ પડશે. જૂનાગઢ, પોરબંદર અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ પડશે. આગામી 30 ઓગસ્ટ સુધી હળવા વરસાદી ઝાપટા પડશે. ગુજરાતના કોન્ટ્રાક્ટર આધારિત નિષ્ણાત ડોકટરો માટે નિર્ણય. રાજ્યના કરાર આધારિત તજજ્ઞ તબીબોના હિતલક્ષી નિર્ણય. સીએચસી, સબ ડિસ્ટ્રિક્ટ અને ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે સેવારત કરાર આધારિત ખાનગી પ્રેક્ટિસ વગરના તજજ્ઞ તબીબોને મળતા વેતન 95,000થી વધારીને 1,30,000 પ્રતિ માસ ચૂકવવાનો નિર્ણય. વેતન ઉપરાંત માઇનોર અને મેજર સર્જરી માટે રૂપિયા 300થી લઈને 2000 સુધીની પ્રોત્સાહક રકમ પ્રતિ સર્જરીએ અપાશે. કરાર આધારિત એનેસ્થેટિસ્ટ તબીબોને પ્રોત્સાહક રકમના 50% પ્રતિ સર્જરી. ખાનગી પ્રેક્ટિસની છૂટ સાથેની નિમણૂક બંધ કરવામાં આવી. ગુજરાત સરકાર પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને આપશે સહાય. પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહિત વધુ એક નવી યોજના ગુજરાત સરકારે કરી જાહેર. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના મૂકી અમલમાં. ગુજરાત સરકાર પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને આપશે સહાય. પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને આપશે સહાય. પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે રૂપિયા 20,000 પ્રતિ હેક્ટરે સહાય ચૂકવાશે.